તો વિધાનસભા અધ્યક્ષની ટકોર બાદ એમએલએ ક્વાર્ટરની અંદર પણ સફાઈ શરૂ કરવામાં આવી. સફાઈ રંગરોગાન મુદ્દે અધ્યક્ષે માર્ગ મકાન વિભાગને ટકોર કરી હતી. સોમવારે અધ્યક્ષે જાત તપાસની વાત કરતા જ અધિકારીઓ દોડતા થયા. ધારાસભ્ય નિવાસ સ્થાને કચરો હટાવવો અને રંગરો રંગરોગાન પણ કરાવવામાં આવ્યું. તો વિધાનસભા અધ્યક્ષની ટકોર બાદ એમએલએ ક્વાર્ટરની અંદર પણ આ રીતે સાફ સફાઈ શરૂ કરવામાં આવી છે.
જબ આસમાન લગે ફટને તો પ્રસાદ લગે બટને, આ કહેવત અત્યારે એમએલએ ક્વાર્ટર્સના કર્મચારી ઉપર પૂરેપૂરી લાગુ પડે છે. માર્ગ અને મકાન વિભાગના સચિવ ઉપર બિલકુલ બંધ બેસે છે. પહેલા આપને દ્રશ્ય બતાવી દઈએ કે અત્યારે એમએલએ ક્વાર્ટર્સ કે જ્યાં ધારાસભ્યો રહેતા હોય છે ત્યાં મોટા પાયે સાફ સફાઈ, રંગ રોગાન, ટ્રી મેન્ટેનન્સ અને જ્યાં પ્લાસ્ટર વગેરે ઉખડી ગયું છે તેનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને પાછળનું કારણ એ છે કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને કેટલીક ફરિયાદો મળી હતી કે એમએલએ ક્વાર્ટર્સની અંદર પૂરતી સાફ સફાઈનું ધ્યાન રાખવામાં નથી આવતું, કેટલીક જગ્યાએ રંગ રોગાન પણ નથી થયું, જેના કારણે સચિવને બોલાવી અને અધ્યક્ષે એ વાત કરી હતી કે આવા પ્રકારની પરિસ્થિતિ છે એમએલએ ક્વાર્ટર્સની અંદર, જ્યાં ધારાસભ્ય રહેતા હોય ત્યાં જ જો પૂરી સુવિધા અને સાફ સફાઈ ના હોય તો ધારાસભ્યને મળવા રાજ્યના અનેક વિસ્તારમાંથી લોકો પણ આવતા હોય છે, તો તેના મગજમાં ગુજરાતની ગુજરાત વિધાનસભાના ધારાસભ્યોની કેવી છાપ પડતી હશે. આનાથી પણ ઉપર તેમણે એ કહ્યું હતું કે જે પ્રમાણેની ફરિયાદ તેમને મળી છે તેનું ચકાસણી કરવા માટે તે સોમવારે એમએલએ ક્વાર્ટર્સની મુલાકાત લેશે. જેવી આ વાત કરી કે તુરંત જ સચિવ સાહેબે આદેશ આપ્યા અને વિધાનસભાના તમામ કર્મચારીઓ જે આ કામ સાથે સંકળાયેલા છે, પછી તે સફાઈનું કામ હોય, રોડ મેન્ટેનન્સનું કામ હોય, રોડ ઉપર પટ્ટા દોરવાનું કામ હોય, ટ્રી મેન્ટેનન્સનું કામ હોય કે ક્યાંક પ્લાસ્ટિક પ્લાસ્ટર કરવાનું કામ હોય, એ તમામ કામો એકી સાથે એક સાથે શરૂ થઈ ચૂક્યા છે. જો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ આ પ્રમાણેની વાત ન કરી હોત તો કદાચ હજુ પણ એમએલએ ક્વાર્ટર્સની અંદર આ કામગીરી શરૂ થઈ ના હોત. કેમેરામેન વિપુલ બાલધા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.